ગઈકાલે અમદાવાદના કાંકરિયા વિસ્તારમાં હત્યાના બનાવે ખળભળાટ મચાવી દીધો છે જેમાં આરોપીની હેવાની સામે આવી છે યુવતીને મોઢાના ભાગે પથ્થર ના ઘા ઝીંકીને હત્યા કરી તેના કારણે આ ઘટનાથી ફેલાયો છે અને પીડિત પરિવારજનો ન્યાયની માંગ કરી રહ્યા છે આ સમગ્ર ઘટના વિગત છે કે જે આરોપી અવેઝ ખાન છે તેના થોડાક સમય પહેલા જે યુવતી છે ફલક નામની જે યુવતી એની સાથે સંબંધ થયા હતા જો કે તેમના આગામી દિવસોમાં લગ્ન લેવાના હતા પરંતુ આ યુવતી દ્વારા આ આરોપી સામે વાંધો ઉઠાવવામાં આવ્યો તેના વ્યવહારને લઈને આ લગ્ન નથી કરવા તેને તે પ્રકારની વાત પણ કરવામાં આવી આ આરોપી છે યુવતી પર કરતો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો જેને લઈને ગઈકાલે આરોપી ફરી આ યુવતીને ફોન કરીને દબાણ કરે છે અને તેને મળવા માટે બોલાવે છે ત્યારબાદ આ યુવતી પિકનિક હાઉસ ખાતે પહોંચે છે જે દરમિયાન તેની હત્યા નિપજાવી દેવામાં આવે છે આ ઘટનાથી ખળબળાટ મચી ગયો હતો અને પીડિત પરિવાર દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી રહી છે આ મામલે શું કહી રહ્યા છે ઝોન શું છે મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કાકરિયા લેક છે ત્યાં ગેટ નંબર સાત પાસે આજે એક હત્યાનો બનાવ બન્યો છે ઘટનામાં જે અમને પ્રાઇમરી જે વિગતો મળી છે એમાં જે વિક્ટીમ છે એ બે એક બેન છે એમનું નામ ફલક નાઝ પઠાણ છે અને એમના ફિયાન્સ જેના સાથે એમની સગાઈ થઈ હતી એ વ્યક્તિ એમની હત્યા નિપજાવી છે એ હત્યા નિપજાવનાર વ્યક્તિનું નામ મોહમ્મદ આવેશ પઠાણ મોહમ્મદ આવેશ પઠાણ છે અને એને કોઈને કોઈ કારણસર આ બેન ઉપર એક ઘાતકી પ્રહાર કરી અને એમની હત્યા નિપજાવી છે જે પ્રહાર કરવામાં આવ્યો છે એ એક સ્ટોન જેવો પથ્થર છે અને પથ્થરનો ધારદાર જે અણીવાળી જગ્યા હોય છે ભાગ એનાથી એને ઉપર એટેક થયો છે અને બેનનું મૃત્યુ થયું હોવાથી પોલીસે અત્યારનો ગુનો નોંધવાની શરૂઆત કરી છે અને જે આરોપી છે એને જલ્દીથી પકડી લઈ અને આગળની કાર્યવાહી કરવા માટેની અત્યારે તજવીજ ચાલુ છે પ્રાઇમરી કોઈ એવું કારણ નથી મળતું પણ જે બેસિક વસ્તુ અમને જે સામે હમણાં આવી છે અત્યાર સુધીમાં ઇન્વેસ્ટિગેશનમાં એમાં એવું જાણવા મળ્યું છે કે એને કોઈને કોઈ જાતની શંકા હતી આપે એની ઉપર

અને પાછળના મોટી અન્ય જે એવિડન્સ હોય છે એ જરૂરી એવિડન્સ મોબાઈલ વગેરે મેળવવાનો હોય છે અને એમાં જો અમને એવું પણ જાણવા મળશે કે એના વિરુદ્ધ કોઈ અન્ય કોઈ ગુનો નોંધાયેલો છે કે નહીં એ પણ અમે તપાસ કરશું ને એવું જાણવા મળશે તો એને પણ અમે ઇન્વેસ્ટિગેશનમાં સામેલ રાખશું થેન્ક યુ આપે સાંભળ્યા હતા ઝોન સિક્સના ડીસીપી ભગીરથ ગઢવી હાલ આ મામલે મણિનગર પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો ગુનો પોલીસે દાખલ કર્યો છે

तो लड़का ऐसी ऐसी धमकी देता था बार बार फोन करके कि मैं घर में घुस के मार डालूंगा घर में घुस के मार डालूंगा ना बोलने के बाद भी बोलता अगर मेरे से नहीं होगी शादी तो मैं किसी से नहीं होने दूंगा और उसने आज बेला फुसला के उसको बुलाया बाहर और उसको वहाँ पे झूले के पास ले जाके वहाँ पे पत्थर से मार दिया और शकल देखने लायक नहीं छोड़ी है लड़की की लड़की अभी भी मायनोर है माईनौर लड़की मायनोर अभी भी सर आपकी क्या मांगे पुलिस प्रशासन ने एक ही मांगे सर मुझे उसकी फांसी की सजा ही चाहिए हमें और कोई सजा चाहिए ही नहीं जान के बदले जानी चाहिए हमको मेरी छोटी सी बहन को मार दिया को उसका मुझे नहीं उसकी उम्र मेरी छोटी बहन थी क्या हुआ था उसको पसंद करती थी तो उसको फिर वो धमकियां देता था कि मैं खत्म कर दूंगा तो मेरे पापा को बोले कि पापा मना कर दो उसके पापा को बोल के क्या नहीं करना है मेरे को उसके साथ उसके पापा को बुला के मेरे पापा ने बोले कि उसके साथ नहीं करेंगे तो बुला के खत्म कर डाला उसको उसके पहले भी दो बार मारा बहुत बेरहमी से मारा था हाथ मुंह सब काला करके मारा था जब भी उसने समाधान ऐसे अब खत्म ही कर डाला उसको लड़के का ये जो रिश्ता किया था वो क्या लड़की की पसंद, पसंद से किया पसंद से करे थे पसंद से करे थे उसकी पसंद से करे थे लड़की की पसंद से करे थे तोड़े नहीं नहीं तोड़े ना बोले कि वो अब पप्पा अच्छा नहीं है वो मेरे को धमकिया देता है वो बाद में जाके मेरे साथ कुछ करेगा अब कुछ गलत कर देगा तो मना कर दो मना करे तो उसने पहले ही खत्म कर दिया बोले तेजाब डाल दूंगा तेरे को किसी के लायक तू मेरे नहीं हुई ना तो मैं किसी की भी नहीं होने दूंगा अल्लाह अल्लाह हमारे को नहीं मालूम था कि वो इतना सब कर डालेगा इतना बड़ा हैवान हमारे को नहीं मालूम था સાંભળ્યા હતા મૃતકના પરિવારજનો તેમણે આખી ઘટના જણાવી કે આખો વિવાદ શું હતો ને તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે આરોપીને ફાંસી આપવામાં આવે કડક માં કડક સજા કરવામાં ત્યારે આગામી સમયમાં શું નવા જૂની થાય છે તે જોવા માટે મીડિયા રહ્યું છે